ગુજરાતમાં હોળીનો તહેવાર પણ દિવાળીની જેમ જ ઉજવાય છે, ત્યારે શ્રમિકોને તેમના વતન લઈ જવા માટે એસટી તંત્ર દ્વારા એક્સ્ટ્રા બસ દોડાવવામાં આવશે. ભરૂચ શહેર તથા જિલ્લામાં રહેણાંક મકાનોના અનેક પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, જેમાં ગોધરા, પંચમહાલ, જાંબુવા સહિતના વિસ્તારોના હજારો શ્રમજીવી કામ કરી રહ્યા છે. હોળી ધૂળેટી આવતાની સાથે તેઓ વતનમાં જતા રહેતા હોય છે અને એકાદ મહિના પછી પરત આવતા હોય છે. હાલમાં લોકસભાની ચૂંટણીની આચારસંહિતા લાગુ પડી ચૂકી હોવાના કારણે આગામી બે મહિના સુધી નવા કોઈ વિકાસના કામો થઈ શકે તેમ નથી, જેથી શ્રમજીવીઓની રજાઓ લંબાય તેવી પણ શક્યતાઓ છે. આ અંગે ભરૂચ ડેપો મેનેજર વિશાલ છત્રીવાલાએ જણાવ્યું હતું કે શ્રમિકોનું આખું ગ્રુપ વતનમાં જવા માંગતું હશે તો એસટી તેમના દ્વારે જશે. બસની સેટિંગ કેપેસિટી મુજબ બાવન મુસાફરો થાય તો એસટી બસ તેઓના દ્વારે લેવા માટે આવશે. તેઓ સરળ રીતે મુસાફરી કરી શકે અને કોઈ તકલીફ કે અગવડતા ઉપસ્થિત ન થાય અને તેઓ પોતાના વતનમાં તહેવાર માણી શકે તેવું આયોજન કરવામાં આવ્યું છે.
આગામી હોળી ધૂળેટીના તહેવારને ધ્યાને લઈ દાહોદ, ગોધરા, પંચમહાલ તરફના કર્મયોગીઓને પોતાના વતન તરફ સરળતાથી અને સહેલાઈથી જઈ શકે તે માટે ભરૂચ ડેપો તરફથી એક્સ્ટ્રા બસોનું આયોજન હાથ ધરેલ છે, જે આજ સાંજથી દસ દસ બસ શરૂઆતના દિવસોમાં મોકલવામાં આવશે અને અંતિમ બે દિવસોમાં વીસ વીસ બસોનું મોકલવાનું આયોજન હાથ ધરેલ છે, જેથી તેઓ સરળતાથી તેઓના ગંતવ્ય સ્થાને જઈ શકે અને જરૂરિયાત જણાયે મુસાફરો વધુ હશે તો આનું પણ અમારા તરફથી આયોજન હાથ ધરેલ છે.